જો કોઈએ દીકરી સાથે અન્યાય કર્યો હોય તો એ પોતાના પિતાને કહે છે, પણ અહીં તો અન્યાય કરનારો હું જ છું ને આ શર્મને જીરવી જવાની તાકાત મારામાં નથી બેટા. મને માફ કરી દેજે દીકરા, માફ કરી દેજે, માફ કરી દેજે.
તારી સ્વીટી મરી ચૂકી છે ગગન, મને ભૂલી જા પ્લીઝ, અહીંથી જતો રે.
જો ઉપરવાળો આંસુ આપે છે ને, તો એને દૂર કરવાનું કારણ પણ આપે છે. રડી લે તું. જો ગંગાજળથી પવિત્ર કંઈ છે આ દુનિયામાં, તો એ આંસુ છે. એટલે મન મૂકીને રડ. હવે તારી આંખમાંથી એક પણ આંસુ નહીં નીકળવા દઉં. સ્વીટી, ભલે જિંદગીમાં તારો કોઈ સાથ આપે કે ના આપે, પણ હું આપીશ. I love you forever and ever and ever, મરતા દમ સુધી.
કોઈ પણ શુભ કાર્યમાં આવતી નથી તો હવે શું કામ આવી છે?
આ કળશ મને આપી દો.
હમ હમ.
ભાઈ, શુભ કાર્ય શુભ મુહૂર્તમાં જ કરવું પડશે. બીજા કોઈ મુહૂર્તમાં કામ કર્યું તો અનિષ્ટ થવાની સંભાવના છે. ઘરમાં છોકરીના આવ્યાથી ઘોર અનર્થ થયો છે, આગળ પણ થશે. ઉપાય છે, ભગાડી દો આ પનોતીને, ભગાડી દો. આપણે બધા કાલે મંદિરે જઈશું એને લઈને.
જો આપણે ત્યાં ગયા તો પવાર આપણને જીવતા નહીં છોડે.
એ ભગવાનથી મોટો છે કે? આપણે જશું. આ કોણ છે?
આણે અમને બચાવ્યા હતા.
આ પણ આપણી સાથે જશે. સમયસર તૈયાર રહેજો.